નીટ 2024 પેપર લીક મુદ્દે આજે 22/7/2024ના રોજ સુપ્રીમ કોર્ટમાં છે સુનાવણી હતી અને એ સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટ દ્વારા શું ચુકાદો આપવામાં આવ્યો છે અને આજે કોર્ટમાં શું શું થયું છે એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે શરૂઆત થાય છે સવારે 10:30 વાગ્યાથી. તો 10:30 વાગ્યે શું થાય છે? તો કે સૌથી પહેલાં કોર્ટ શરૂ થાય છે અને હુડ્ડા સાહેબ છે કોણ? તો કે એ રીનીટની દરખાસ્ત મૂકવાવાળા આપણે કહેવાય કે એડવોકેટ છે. તો હુડ્ડા સાહેબ પહેલાં શું કહે છે કે પેપર છે જે નીટનું પેપર એ 5 મે પહેલાં જ છે એ લીક થઈ ગયું હતું અને એનો જે મુખ્ય આરોપી છે એ હજી પણ પોલીસ પકડથી દૂર છે. સૌથી પહેલાં હુડ્ડા સાહેબ છે એ પોતાની વાત આ રીતે મૂકે છે. એ પછી શું થાય છે? કોર્ટ છે એ એનટીએ દ્વારા આપવામાં આવેલા જે સંપૂર્ણ ડેટા છે એનું એનાલિસિસ કરે છે. પછી શરૂઆત અહીંયાથી થાય છે. એમાં તમે લોકો જોઈ શકો છો કે નીટ ઉપર ચોથી સુનાવણી છે એ શરૂ થઈ ગઈ છે. એના પછી કોર્ટ રૂમ લાઈવમાં તમે જોઈ શકો છો કે અરજદારના વકીલ નરેન્દ્ર સાહેબ હુડ્ડા શું કહે છે કે એનટીએ જે પરિણામો જાહેર કર્યા છે એમાં એ કે ઓલ ઇન્ડિયા રેન્ક આપ્યો નથી. હવે આ કયા પરિણામની વાત કરે છે? તમને ખબર હોય કે ભાઈ સેન્ટર વાઇઝ એ લોકોએ પરિણામ મૂક્યા તો એમાં એ લોકોએ માત્ર સિરિયલ નંબર આપ્યા છે અને કેટલા માર્ક્સ મેળવ્યા છે એ જ વસ્તુ આપી છે, પણ ઓલ ઇન્ડિયા રેન્ક કેટલામો છે એ વસ્તુ એમાં મેન્શન કરી નથી. ક્લિયર થઈ ગયું? પાછા હુડ્ડા સાહેબ શું કહે છે કે પ્રશ્નપત્ર છે એ ઈ રિક્ષામાં લઈ જવામાં આવી રહ્યું હતું. તો સીજીઆઈ પણ સામે જવાબ આપતા એ જ કહે છે કે ભાઈ પ્રશ્નપત્ર નથી, એ આખી આખી જે ઓએમઆર શીટ હતી એ કે ઈ રિક્ષામાં છે એ લઈ જવામાં આવતી હતી. કે ભાઈ પ્રશ્નપત્ર એ કે ઈ રિક્ષામાં લેવામાં આવતું હતું એ વસ્તુ આખી ક્રિએટ કરવામાં આવી છે, એ વસ્તુ કેવી છે? ફેક છે. પછી સીજીઆઈ શું પૂછે છે કે સેન્ટર વાઇઝ રિઝલ્ટ જાહેર કર્યું અને સિટી વાઇઝ રિઝલ્ટ જાહેર કર્યું, તો એના એનાલિસિસથી કે તમને શું જાણવા મળ્યું છે? તો હુડ્ડા સાહેબ એમાં સામો જવાબ આપતા શું કહે છે કે એ અમે આખે આખું એનાલિસિસ કર્યું છે અને એ એનાલિસિસને આધારે અમે એક નોંધ સબમિટ કરી છે. એ નોંધ શું કરે છે? તેઓ પેપર લીકને કે સ્વીકારે છે અને તેઓ એ પણ સ્વીકારે છે કે પેપર વોટ્સએપ ઉપર વહેંચવામાં આવ્યું હતું. બિહાર પોલીસના જે પુરાવા દર્શાવે છે કે લીક થયેલું પ્રશ્નપત્ર 4 તારીખે આપવામાં આવ્યું હતું, એટલે કે 5મી મેના રોજ સવારે લીકેજ નહોતું થયું, પણ 5 તારીખ પહેલાં એટલે કે 3 તારીખે પણ લીક થયું હોઈ શકે અને 4 તારીખે પણ લીક થયું હોઈ શકે. આ રીતનો જવાબ છે એ હુડ્ડા સાહેબ આપે છે.
પછી શું થયું? તો કે સીજેઆઈ છે, મુખ્ય ન્યાયાધીશ છે, એ શું કરે છે? તો કે બિહાર પોલીસ દ્વારા એક નિવેદન છે એ સબમિટ કરવામાં આવ્યું હતું, એ સબમિટ છે એ આખે આખું વાંચે છે. પછી હુડ્ડા સાહેબ પણ આમાં તમને આખે આખું સમરી કહી દઉં. હુડ્ડા સાહેબ પણ શું કહે છે કે 4 મેના રોજ છે એ વિદ્યાર્થીઓને પેપર આખે આખું ગોખવા માટે છે એ મળી ગયું હતું. પછી હુડ્ડા સાહેબ શું કહે છે કે ભારત સરકાર કે તપાસમાં અવરોધ છે ઊભા કરે છે. પણ જે જનરલ હતા એનટીએ તરફથી એ શું કહે છે કે હું સરકાર વતી વિદ્યાર્થીઓ અને કોર્ટને જવાબદાર છું, એટલે એનટીએ છે એ જવાબદાર છે, આમાં ભારત સરકાર છે એનો રોલ નથી, એવું કહેવા માંગે છે. પછી આમાં તમે લોકો જોઈ શકો છો EOUનો રિપોર્ટ વાંચવા વિનંતી. એટલે સીજીઆઈ શું કરે છે? તો કે 4 તારીખની રાતે જવાબ ગોખવા માટે જે એકઠા થયેલા હતા એવું આખું નિવેદન છે એ સીજીઆઈ છે એ વાંચે છે. પછી સીજીઆઈ શું કહે છે કે આરોપી જે હતા એમના આખે આખા નિવેદન અલગ છે કે ભાઈ અમુક લોકો એમ કહે છે કે 4 તારીખની રાતે થયું હતું અને બીજા નિવેદનમાં એમ કહે છે ભાઈ 5 તારીખે વોટ્સએપ ઉપર પેપર મળ્યું હતું. એ કે અમિત આનંદે જે નિવેદન આપ્યું છે એ આખે આખું અલગ છે. જો પેપર લીક 4 મહિની રાતે થયું હોય તો એ સ્પષ્ટ છે કે લીક ટ્રાન્સપોર્ટેશન દરમિયાન નહીં પરંતુ સ્ટ્રોંગ રૂમમાં જ થયું હતું. પછી એનટીએના જે ડાયરેક્ટર છે એ શું કહેવા માંગે છે કે સીબીઆઈએ અમને જે રિપોર્ટ આપ્યો છે એ સીબીઆઈનો રિપોર્ટ છે એના ઉપર અમને વિશ્વાસ છે. ક્લિયર થઈ ગયું? પછીનો આપણે રિપોર્ટ જોઈ લઈએ કે આ રીતે આખે આખું એના સફળતાનો દર શું છે ને એ વસ્તુ છે આખે આખી પૂછે છે. ક્લિયર થઈ ગયું? હું તમને છે આખે આખા કેસની બધી સમરી કહી દઉં છું કે જેથી તમને લોકોને ખ્યાલ આવે. ક્લિયર? એના પછી તમે લોકો જોઈ શકો છો કે સોલ્વર ગેંગે પર સીજેઆઈએ શું કહ્યું. એટલે સીજેઆઈએ શું કહ્યું કે બધા સોલ્વર વિદ્યાર્થી છે તેમાંથી કોઈ પ્રોફેસર નથી. એટલે કહેવા શું માંગે છે કે જે લોકોએ પેપર સોલ્વ કર્યું છે એ વ્યક્તિઓ એમાંથી કોઈ પણ પ્રોફેસર નથી, કોઈ પણ ફેકલ્ટી નથી, એ કોઈને કોઈ વિદ્યાર્થીઓ છે. પછી એમબીબીએસના પણ વિદ્યાર્થીઓ હોઈ શકે છે. ક્લિયર થઈ ગયું? પછી સીજેઆઈ શું કહે છે કે કેટલીક એમ્સ પટનાથી, કેટલીક રાંચીના અને કેટલાક રાજસ્થાનના છે, તો રાજસ્થાનના સ્ટુડન્ટ કઈ રીતે એમ એ આખી આખી વસ્તુ છે એ પૂછી શકે. તો પછી એસજી શું કહે છે? તો એસજી એટલે કે એનટીએના જે ડાયરેક્ટર છે એ શું કહે છે એ તમે સાંભળો. તો કે પેપર છે, પેપર સોલ્વર ગેંગ છે, એણે પેપર એ કે બે ભાગમાં વિભાજિત કર્યા. અમુકે 25-30 પ્રશ્નો સોલ્વ કર્યા, કોમ્પ્યુટર અને પુસ્તકો વચ્ચે એ કે 25 પ્રશ્નો સરળતાથી ઉકેલી શકાય છે. ક્લિયર થઈ ગયું? એટલે આ કહેવા શું માંગે છે એસજી કે માની લો કે મારા ભેગા દસક લોકો હોય, હવે માની લો કે મારા હાથમાં જો નીટનું પેપર આવે છે તો કેટલા પ્રશ્ન? 180 પ્રશ્ન, એટલે એક વિદ્યાર્થી દીઠ 18 પ્રશ્ન ઉકેલવાના હોય, એટલે આ પ્રશ્ન છે એ સરળતાથી ઉકેલી જાય એ રીતના આપણે કહીએ. પછી તમે લોકો આ એક નિવેદન જોઈ શકો છો, આપણે જે શિક્ષણ મંત્રી છે ભારતના એ શું કહે છે કે છેલ્લા 7 વર્ષમાં પેપર લીકના કોઈ પુરાવા નથી.
એટલે આમાં શું કહ્યું છે કે ધર્મેન્દ્ર પ્રધાને એમ કહ્યું છે કે છેલ્લા 7 વર્ષમાં પેપર લીકના કોઈ પુરાવા મળ્યા નથી અને આ કેસ છે સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યો છે. હું પૂરી જવાબદારી સાથે કહી શકું છું કે એનટીએસ પછી 240થી વધુ પરીક્ષાઓ સફળતાપૂર્વક લેવામાં આવી છે. એટલે એનટીએ શું કર્યું છે? 240થી વધુ પરીક્ષા છે એ સફળતાપૂર્વક લેવામાં આવ્યું છે. એવું જે આ સંસદનું જે સત્ર ચાલુ થયું એમાં આપણા ભારતના શિક્ષણ મંત્રીએ આ રીતનું કહ્યું છે. હવે પછી તમને લોકોને એ વસ્તુ જણાવી દઉં અમારા PAID COUNSELING વિશે. તો હવે તમને લોકોને ખબર છે કે ભાઈ તમારા લોકોને MBBS છે, BDS છે, BMS અને BHMS, એમાં તમારે લોકોને બધી અપડેટ છે એ તો અમે યુટ્યુબમાં આપવાના જ છીએ. પણ ઘણા લોકો એવા હોય કે જે વ્યક્તિ એમ કહેતા કે ભાઈ તમે અમને પર્સનલી કાઉન્સેલિંગ કરાવો, વ્યક્તિગત કાઉન્સેલિંગ કરાવો, તો એમના માટે અમે લોકોએ PAID COUNSELING ચાલુ કરેલ છે. એ પેઇડ કાઉન્સેલિંગમાં જો તમારે લોકોને જોડાવવું હોય તો તમે લોકો આ બંને નંબરમાંથી કોઈ પણ એક નંબર ઉપર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. ઓલરેડી ઘણા બધા લોકો અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાઈ ગયા છે. જો તમારે લોકોને જોડાવાની ઈચ્છા હોય તો આ વોટ્સએપ નંબર ઉપર તમારે મેસેજ કરવાનો રહેશે. એમાં તમને તમામે તમામ ઇન્ફોર્મેશન છે એ મોકલી દેવામાં આવશે. આ બંને નંબર છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. કોઈ પણ એક નંબર ઉપર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. હવે આપણે આગળની કાર્યવાહી જોઈએ. પછી શું થયું તો કે 3 મિનિટ પહેલાં, એટલે આ જેટલી પણ અપડેટ આવી ને એ બધી અપડેટ પર મેં નજર રાખી હતી આજથી, અને એ પ્રમાણે અપડેટ છે એ પછી તમારી સામે વિડીયો મૂકું છું. પછી પેપર લીક વ્યાપક હોવાના એ કે કોઈ પુરાવા નથી. એટલે સીજીઆઈ પછી શું કહે છે કે અનુરાગ યાદવ કહે છે કે 4 તારીખે રાતે પ્રશ્નપત્ર મળ્યા હતા, તેમ છતાં આપણે જોવું પડશે કે પેપર લીક સ્થાનિક છે કે માત્ર હજારીબાગ અને પટના સુધી જ મર્યાદિત છે, પછી તે વ્યાપક અને સિસ્ટમેટિક છે. એટલે કહેવા શું માંગે છે સીજીઆઈ કે અનુરાગ યાદવ એટલે કે એક આરોપી છે એ શું કહે છે તો કે ભાઈ 4 તારીખે એમને પ્રશ્નપત્ર મળ્યું, તો એ પ્રશ્નપત્ર પેપર લીક સ્થાનિક કક્ષાએ છે કે માત્ર ને માત્ર હજારીબાગ અને પટના એ બે સેન્ટર સુધી મર્યાદિત છે કે એનાથી પણ આગળ વધ્યું હતું, એ આખે આખું આપણે જોવું જોશે. ક્લિયર થઈ ગયું. પછી કે અખિલેશ યાદવ છે એમણે નીટ મામલે શિક્ષણ મંત્રીને ઘેર્યા. એ આખે આખું શું હતું તો કે એ સંસદનું સત્ર ચાલે છે એમાં એ બધું છે ઘેર્યા. પછી તમે લોકો આમાં જોઈ શકો છો કે પેપર એસબીઆઈને બદલે કેનરા બેંકમાં કઈ રીતે પહોંચ્યું. હવે આનું આખે આખું તમને સમજાવી દઉં, સમરી તમને લોકોને કહી દઉં. તો આમાં શું કહેવા માંગે છે તો કે પેપર છે એ બેંકમાં મૂકવામાં આવે. હવે પેપરમાં માની લો કે એસબીઆઈ બેંક હોય અને કેનરા બેંક એ બેમાં મૂકવામાં આવે. હવે શું થયું કે એક સેન્ટર ઉપર તમને ખબર હોય તો ખોટા પ્રશ્નપત્રનું વિતરણ થયું હતું, એ છે એ એસબીઆઈનું હતું તો એ કેનરા બેંકના પેપર છે એમને આપી દેવામાં આવ્યા હતા એ સેન્ટરમાં, એટલે એ પ્રશ્નપત્રમાં ગોટાળો થઈ ગયો હતો, એ રીતનું આમાં કહેવા માંગે છે. પછી એનટીએ છે એ બેંકોની ભૂલ ગણાવી છે, એ બધું આમાં કહ્યું છે. ક્લિયર થઈ ગયું. હા, તમે આ કેવો રિપોર્ટ છે એ તમે લોકો દિવ્ય ભાસ્કર એપ્લિકેશન છે એમાં પણ તમે લોકો વાંચી શકો છો. પછી સીજીઆઈ શું કહેવા માંગે છે કે વિદ્યાર્થીઓને શા માટે ગ્રેસ માર્ક આપવામાં આવ્યા? તો એનટીએ જવાબમાં શું કહે છે, કેટલાક કેન્દ્રોમાં કે ખોટા પ્રશ્નપત્રો છે એ અધવચ્ચે પાછા ખેંચી લેવામાં આવ્યા હતા. માની લો કે એ લોકો ઇંગ્લિશ મીડિયમના હોય તો એમને છે બીજી કોઈ મીડિયમના જ પ્રશ્નપત્ર છે એ એને વિતરણ કરી દેવામાં આવ્યું હતું, એટલે એ લોકોનો સમયનો બગાડ થયો, એ બદલ એમને ગ્રેસ માર્ક છે એ આપવામાં આવ્યા હતા.
તો સીજીઆઈ શું પૂછે છે, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, કે કેટલા કેન્દ્રો ઉપર આવું થયું હતું? તો એનટીએના વકીલ શું કહે છે કે અમે સાચા નંબરો આપીશું. તો સીજીઆઈ કહે છે કે શા માટે ગ્રેસ માર્ક આપવામાં આવ્યા હતા? તો એસજી શું કહે છે, એનટીએના તરફથી જે વકીલ હોય એ શું કહે છે કે મારા મતે તે યોગ્ય નિર્ણય નહોતો. દેખીતી રીતે નિર્ણય એ છે કે સમય મર્યાદા હોય તો ગ્રેસ માર્ક આપવા જોઈએ. બાદમાં એક નિર્ણય પાછો લેવામાં આવ્યો હતો અને પાછી પરીક્ષા છે એ પાછી ખેંચી લેવામાં આવી હતી. ક્લિયર થઈ ગયું? એટલે 1563 વ્યક્તિઓને જે ગ્રેસિંગ માર્ક આપવામાં આવ્યા હતા એ માર્ક છે એ પાછા ખેંચી લેવામાં આવ્યા હતા. પછી આમાં સીજીઆઈ શું કહે છે કે લીક કઈ રીતે વ્યાપક હતું? તો એ આપણી જે રીનીટ કરાવનાર જે વકીલ છે હુડ્ડા સાહેબ, એને પૂછે છે કે તમે એમ કહો છો કે પરીક્ષા પાછી લેવાવી જોઈએ, તો તમે એમ કઈ રીતે માન્યું કે ભાઈ આ લીક વ્યાપક હતું? તો હુડ્ડા સાહેબ શું કહે છે, મને 2 મિનિટ આપો. તો પછી 11:30 વાગી રહ્યા છે, એટલે હુડ્ડા શું કહે છે કે 1563માંથી 863 વિદ્યાર્થી હતા, એણે જે કે માત્ર 15 છે પુનઃ પરીક્ષામાં હાજર હતા. તો સીજીઆઈ શું કહે છે કે 1563ની ગણતરી કઈ રીતે થઈ? તો એ એક વસ્તુ જાણવા જેવી છે કે એનટીએ એમ શા માટે કીધું 1563ને જ ગ્રેસ માર્ક આપ્યા? હવે આ એક બાબત છે એ પણ વિચારણા જેવી છે. પછી આ તમને મેં જે પ્રમાણે કીધું કઈ રીતે મૂલ્યાંકન કરવામાં આવ્યું એ બધું સીજીઆઈને કહેવામાં આવે છે. પછી એનટીએ શું સ્પષ્ટતા આપી કે હરદયાલ સ્કૂલમાં ગ્રેસિંગ માર્ક છે એ આપવામાં આવ્યા હતા, એ લોકોને કેનરા બેંકનું પેપર લખ્યું હતું અને શા માટે તેમને ગ્રેસ માર્ક આપવામાં આવ્યા હતા. ક્લિયર થઈ ગયું? એટલે આ રીતની આખી આખી દલીલો જે થઈ છે, આખી આખું સુપ્રીમ કોર્ટે છે આમાં ઘણો બધો સમય આપ્યો છે. ક્લિયર થઈ ગયું? પછી આખી આખી દલીલો શરૂ થઈ કે ભાઈ ઓએમઆર શીટ તમે શા માટે સીલ નથી કરતા ને એનો શા માટે સમયને બધું નક્કી નથી કરતો. એટલે સરકારે 3 ભૂલો સ્વીકારી કે 8 સેન્ટરના 3000થી વધારે વિદ્યાર્થીઓને ખોટા પેપર આપવામાં આવ્યા હતા. એમણે એસબીઆઈની જગ્યાએ કેનરા બેંકનું પેપર આપવામાં આવ્યું હતું. હવે કેનરા બેંક એટલે એનું પેપર આપવામાં આવ્યું, એસબીઆઈમાં જે બેંકમાં રાખેલા હતા એ નીટનું પેપર નહીં આપ્યું, એ લોકોને કેનરા બેંકનું હતું એ નીટનું પેપર આપવામાં આવ્યું હતું. પછી હરિયાણાના સેન્ટરમાં શું થયું, 3 સેન્ટરમાં કેનરા બેંકના પેપર અપાયા, 2 સેન્ટર ઉપર ભૂલનો અહેસાસ થવાથી પાછું લીધું અને 1 સેન્ટર ઉપર ખોટા પેપર પહોંચી ગયા હતા. એ રીતે આખી આખી વસ્તુ છે એ આમાં થઈ હતી. પછી બીજો આપણે સવાલ ઉઠાવે છે, જે હુડ્ડા સાહેબ છે એ પાછો સવાલ ઉઠાવે છે કે ભાઈ ધોરણ 12માં નાપાસ થયા હોય એ વિદ્યાર્થી નીટની પરીક્ષા કઈ રીતે પાસ કરી શકે? કે ભાઈ ગુજરાતની એક છોકરી કર્ણાટકના એ કે બેલગાવીમાં ગઈ અને એણે 705 માર્ક્સ મેળવ્યા, પણ એ ધોરણ 12માં કેવું થયું તો કે નાપાસ થઈ, એવું એ કે શા માટે તમે છે એ થયું છે? તો એ રીતે આખી આખી જે શું કહેવાય કે દલીલોને એ બધું થાય છે. પછી હુડ્ડા સાહેબ એમ કહે છે કે અમને સીબીઆઈની કહાની ઉપર વિશ્વાસ નથી. ક્લિયર થઈ ગયો? પછી પાછો અરજદારના વકીલ છે એ પાછું શું એક આખો ચુકાદો આપે છે કે ભાઈ 2015માં 44 વિદ્યાર્થીઓને પરીક્ષામાં અયોગ્ય માધ્યમનો ઉપયોગ કર્યો હતો એટલે રદ કઈ રીતે? આમાં તો ઘણા બધા લોકો કે ગેરરીતિમાં સંડોવાયેલા છે, તો આ વખતે પરીક્ષા છે એ રદ કરો, એ રીતની આખી માંગણી છે એ બધું કરે છે. પછી તમે લોકો આમાં જોઈ શકો છો કેટલા લોકો છે એ ઓલ ઇન્ડિયા રેન્ક ઉપર આવ્યા ને એ બધું થયું છે. ક્લિયર થઈ ગયું? હવે અત્યારે વાત ક્યાં અટકી છે એ તમને કહું તો તમને લોકોને કહી દઉં છું, છેલ્લો નિર્ણય ક્યાં અટકો છે કે ભાઈ નીટના પેપરમાં એક પ્રશ્ન હતો ફિઝિક્સનો, એટમવાળો પ્રશ્ન હતો. હવે એમાં ઓપ્શન 2 અને ઓપ્શન 4 એ બે એનટીએ દ્વારા સાચા કહેવામાં આવ્યા છે. એટલે હવે એ વાત ઉપર અત્યારે દલીલ થાય છે કે ભાઈ બીજો ઓપ્શન સાચો છે કે ચોથો ઓપ્શન સાચો છે. એમાં શું થયું, ચોથો ઓપ્શન છે ને એ 9 લાખ ઉપર જણાએ ટીક કર્યો છે અને બીજો ઓપ્શન છે એ 4 લાખ લોકોએ ટીક કર્યો છે. ક્લિયર થઈ ગયું? હવે માત્ર ને માત્ર નવી એનસીઈઆરટી મુજબ 4 આન્સર આવે છે, ચોથો જવાબ આવે છે અને જૂની એનસીઈઆરટી મુજબ બીજો જવાબ આવે છે. તો કોર્ટે શું કહ્યું કે આ આખે આખું જે પ્રશ્ન છે એ આપણે આઈઆઈટી દિલ્હીના પ્રોફેસરને મોકલી આપવામાં આવે અને આવતીકાલે આપણને જવાબ આપશે કે ભાઈ સાચો જવાબ ખરેખર કયો છે, કે બંનેમાંથી એક જ જવાબ એ કે સાચો છે એ કયો. હવે આ બીજો પ્રશ્ન જો તમારો માની લો કે બીજો પ્રશ્ન એ છે ખોટો ઠરે છે તો 4 લાખ વિદ્યાર્થીઓનો રેન્ક પાછળ જશે. હવે જો તમને ખબર છે ભાઈ ટોટલ 61 ટોપર છે. હવે 61માંથી 44 લોકોને છે આ રીતે ફિઝિક્સમાં છે એ એક સાચો જવાબ આપી દીધો તો એ લોકોને પૂરેપૂરા માર્ક્સ આવ્યા. જો એવું કોર્ટમાં સાબિત થઈ જાય છે કે ચોથો જવાબ જ સાચો હતો તો આ લોકોના 44 વ્યક્તિઓના 720માંથી કેટલા માર્ક્સ આવશે? 715 માર્ક્સ આવશે. એટલે 720 એવા કેટલા થયા? 17 લોકો થયા. અને એવા 4 લાખ લોકો છે કે જેણે ઓપ્શન બી ટીક કર્યો છે, એટલે એના કેટલા -5 થઈ શકે અથવા તો -4 પણ થઈ શકે. ક્લિયર થઈ ગયું? -5 થઈ શકે છે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. એટલે તમારો રેન્ક પાછળ જશે, 4 લાખ વિદ્યાર્થીનો અસર થશે. એટલે આના લીધે છે હવે અત્યારે આખે આખું રીનીટનું એ બધું અટકું છે. હવે એનો નિર્ણય છે એ આવતીકાલે અથવા તો પરમ દિવસે છે એ માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવશે. એ જ્યારે આપવામાં આવશે ત્યારે હું તમને અપડેટ આપીશ અને આવી જ માહિતી માટે ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.